નામના પહેલા અક્ષરથી જાણો કેવું રહેશે તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસ. નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ચાર અક્ષરોની. મિત્રો, શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા નામનો પહેલો અક્ષર આવનારા વર્ષને કેવી રીતે આકાર આપી શકે છે? શું આ ફક્ત એક સંયોગ છે કે પછી તમારા ભાગ્યનો કોઈ સંકેત છે? નવું વર્ષ બે હજાર છવ્વીસનું નજીક આવી રહ્યું છે અને દરેક વ્યક્તિ એવું વિચારી રહી છે કે આ વર્ષ મારા માટે કેવું રહેશે. નામ ફક્ત એક ઓળખ નથી, પણ ઉર્જાનો સ્ત્રોત પણ છે. આ જ કારણ છે કે વૈદિક જ્યોતિષ ભવિષ્યના પરિણામોની આગાહી કરવા માટે નામના પહેલા અક્ષરનો ઉપયોગ કરે છે. નવું વર્ષ બે હજાર છવ્વીસ તમારા જીવનમાં શક્યતાઓ, અનુભવો અને નિર્ણયોની નવી લહેર લાવશે. આ ખાસ સિરીઝમાં અમે તમને જણાવીશું કે આ વર્ષ એથી લઈ અને ઝેડ સુધીના દરેક નામ અક્ષર ધરાવતા લોકો માટે શું લાવે છે, પછી ભલે તે કારકિર્દી હોય, પ્રેમ હોય, પૈસા હોય કે સ્વાસ્થ્ય હોય. તો ચાલો જાણીએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં તમારું નામ કેટલું શક્તિશાળી છે અને આ વર્ષે તમારા માટે કયા નવા દરવાજા ખુલવાના છે. આઈ અક્ષર પરથી નામ ધરાવતા લોકો માટે રાશિફળ બે હજાર છવ્વીસ. તો જેમના નામ આઈ અક્ષર પરથી શરૂ થાય છે તેમના માટે બે હજાર છવ્વીસનું આખું વર્ષ નવી તકો અને જીવનના કેટલાક નોંધપાત્ર પાઠ લઈને આવશે. વર્ષની શરૂઆત થોડી ધીમી હોઈ શકે છે, પરંતુ જેમ જેમ સમય આગળ વધશે તેમ તેમ તમે વધુ ધ્યાન કેન્દ્રિત અને સ્પષ્ટ થતા જશો. ખાસ કરીને એપ્રિલ અને જુલાઈની વચ્ચે તમારા વ્યાવસાયિક જીવનમાં સકારાત્મક વળાંક આવી શકે છે. પ્રમોશન અથવા નવી નોકરીની ઓફર શક્ય છે અને જેઓ ફ્રીલાન્સિંગ અથવા વ્યવસાયમાં છે તેઓએ સારા ગ્રાહકો અને નફાની અપેક્ષા રાખવી જોઈએ. પ્રેમની દ્રષ્ટિએ જોઈએ તો વર્ષ બે હજાર છવ્વીસ ભૂતકાળના કેટલાક અધૂરા સંબંધોને અંત લાવશે. જે લોકો લાંબા સમયથી કુંવારા છે તેઓને તેમના જીવનમાં કોઈ ખાસ વ્યક્તિ મળી શકે છે. આ વર્ષે યુગલોએ તેમના સંબંધોમાં થોડી ધીરજ અને સમજણ રાખવાની જરૂરત પડશે, કારણ કે ગેરસમજ વધી શકે છે. એ ટુ ઝેડ નામની કુંડળી અનુસાર, રાશિફળ અનુસાર વર્ષ બે હજાર છવ્વીસ આઈ નામવાળા લોકો માટે નાણાકીય મોરચે વર્ષ સ્થિર રહેશે, પરંતુ ઓગસ્ટની આસપાસ ખર્ચમાં અચાનક વધારો શક્ય છે. સમજદારીપૂર્વક રોકાણ કરો. સ્વાસ્થ્યની વાત કરીએ તો માઇગ્રેન અથવા ઊંઘની સમસ્યા ચિંતાનું કારણ બની શકે છે. તેથી પોતાને ડિટોક્સ કરવું અને માનસિક રીતે શાંત રહેવું જરૂરી છે. આઈથી શરૂ થતા નામવાળા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસ સ્વવિકાસ અને પરિપક્વતાનું વર્ષ છે. ઉપાયોની વાત કરીએ તો ગુરુવારે કેળાના ઝાડને પાણી અર્પણ કરો, જલ અર્પણ કરો. ઓમ જ્રામ જ્રીમ જ્રોમ સહ બૃહસ્પતયે નમઃ મંત્રનો જપ અવશ્ય કરો. હવે વાત કરીએ જે અક્ષર પરથી શરૂ થતા નામવાળા જાતકોનું રાશિફળ બે હજાર છવ્વીસ.
વર્ષ બે હજાર છવ્વીસ જે નામવાળા લોકો માટે પરિવર્તન અને સ્વવિકાસનું વર્ષ હોઈ શકે છે. વર્ષની શરૂઆત થોડી તણાવપૂર્ણ અથવા મૂંઝવણભરી બની શકે છે, ખાસ કરીને કારકિર્દી અને સંબંધોમાં. પરંતુ એપ્રિલ પછી વસ્તુઓ સ્પષ્ટ થવા લાગશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અથવા નવો પ્રોજેક્ટ મળવાની શક્યતા છે. વ્યવસાયમાં જોખમ લેવાનું ટાળવું જોઈએ અને ભાગીદારીમાં પારદર્શિતા જાળવી રાખવી જોઈએ. પ્રેમ જીવનની વાત કરીએ તો જે નામવાળા લોકો રોમેન્ટિક હોય છે, પરંતુ ક્યારેક વધુ પડતા માલિકી ભાવ ધરાવતા હોય છે, જે સંબંધોને ગૂંચળાવી શકે છે. તેથી જગ્યા આપવાનું શીખો. પરિણીત લોકોને નવીનતાની જરૂરત લાગશે, તેથી મુસાફરી અથવા સંયુક્ત પ્રવૃત્તિ તમને વધારે નજીક લાવી શકે છે. વર્ષ બે હજાર છવ્વીસની કુંડળી અનુસાર વર્ષનો મધ્યભાગ જુલાઈ ઓગસ્ટ નાણાકીય રીતે ફળદાયક સાબિત થઈ શકે છે, ખાસ કરીને જો તમે મિલકત અથવા રોકાણનું આયોજન કરી રહ્યા હોવ તો. અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત રાખવું પણ આ વર્ષે મહત્વપૂર્ણ રહેશે, કારણ કે વિક્ષેપો વધી શકે છે. સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી શકે છે, તેથી તમારી દિનચર્યામાં ફેરફાર કરો અને યોગ પ્રાણાયામનો સમાવેશ કરો. એકંદરે વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે પોતાને ફરીથી શોધવાની અને નવી શરૂઆત કરવાની સંપૂર્ણ તક છે. ઉપાયોની વાત કરીએ તો બુધવારે ગાયને લીલો ચારો ખવડાવો અને ઓમ બ્રામ બ્રીમ બ્રોમ સહ બુધાય નમઃ એનો ઓછામાં ઓછો સત્યાવીસ વખત મંત્ર જપ અવશ્ય કરો. હવે વાત કરીએ કે અક્ષર પરથી શરૂ થતા નામવાળા જાતકોની. વર્ષ બે હજાર છવ્વીસ કે નામવાળા લોકો માટે નસીબ નવા રંગોથી ભરેલું રહેશે. વર્ષની શરૂઆત થોડી ધીમી હોઈ શકે છે, પરંતુ માર્ચ પછી ગ્રહોની સ્થિતિ તમારા તરફેણ કરવાનું શરૂ કરશે. તમને તમારી કારકિર્દીમાં નવી જવાબદારીઓ મળશે અને બાકી રહેલા પ્રોજેક્ટ ઝડપથી પૂર્ણ થશે. જો તમે નોકરી શોધી રહ્યા છો તો એપ્રિલ અને સપ્ટેમ્બરની વચ્ચે ઉત્તમ તકો છે અને નવો જીવનસાથી અથવા ગ્રાહક તમારા વ્યવસાયમાં જોડાઈ શકે છે, જેનાથી નફો વધશે. પ્રેમમાં જોઈએ તો કે નામવાળા લોકો વફાદાર અને ભાવનાત્મક હોય છે, પરંતુ ક્યારેક તેમના મૂડ સ્વિંગ સંબંધોમાં અંતર બનાવી શકે છે, તેથી સંયમ રાખવો જરૂરી છે. આ વર્ષ પરિણીત લોકો માટે સુમેળભર્યું રહેશે અને બાળકો થવાની સંભાવના વધી શકે છે. નાણાકીય રીતે જોઈએ તો આ વર્ષ રોકાણ માટે અનુકૂળ રહેશે, પરંતુ ઓક્ટોબર અને નવેમ્બરમાં ખર્ચ પર નિયંત્રણ રાખવું જોઈએ. યુવાન વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળ થવાની સંભાવના ધરાવે છે, જો તમે ધ્યાન કેન્દ્રિત રાખશો તો. સ્વાસ્થ્યની દૃષ્ટિકોણે જોઈએ તો પેટ સંબંધિત સમસ્યાઓ ચિંતાનો વિષય આ વર્ષમાં બની શકે છે, તેથી તમારા આહાર ઉપર વિશેષ ધ્યાન આપો. એકંદરે કે અક્ષર પરથી નામવાળા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસ વૃદ્ધિ, પ્રેમ અને સ્થિરતાથી ભરેલું વર્ષ સાબિત થશે. ઉપાયોની વાત કરીએ તો દર રવિવારે ઉગતા સૂર્યને જલ અર્પણ કરવું. તમારા પલંગની નીચે એક સ્વચ્છ ચાંદીનો સિક્કો અવશ્ય રાખો.
હવે વાત કરીએ એલ અક્ષર પરથી શરૂ થતા નામવાળા જાતકોની. એલ અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસનું નવી આશા અને વિકાસની તકો લાવવાવાળું વર્ષ છે. આ વર્ષે તમારા અંગત જીવન અને વ્યાવસાયિક જીવનમાં નોંધપાત્ર ફેરફારોનો અનુભવ થશે. નવી કારકિર્દીની દિશા શોધનારાઓને અણધારી તકો મળી શકે છે. ખાસ કરીને જુલાઈ અને સપ્ટેમ્બરની વચ્ચે તમારા નેતૃત્વ કૌશલ્ય કામ પર ચમકશે અને તમને મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે. વર્ષ બે હજાર છવ્વીસની કુંડળી અનુસાર વ્યવસાય કરનારા જાતકોને જૂના ગ્રાહક તરફથી વારંવાર સોદા મળવાની શક્યતા છે. એલ અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો રોમેન્ટિક અને તેમના પ્રેમ જીવનમાં સમર્પિત હોય છે, પરંતુ ક્યારેક વધુ પડતું વિચારવાથી સંબંધોમાં તણાવ ઉત્પન્ન થઈ શકે છે. આ વર્ષ તમારા જીવનસાથી સાથે ખુલ્લી વાતચીત જાળવી મહત્વપૂર્ણ છે. પરિણીત વ્યક્તિઓ માટે આ વર્ષ મજબૂત સંબંધોનું વર્ષ રહેશે અને તમને તમારા બાળકો તરફથી સારા સમાચાર મળી શકે છે. તમારી નાણાકીય સ્થિતિ આ વર્ષે મજબૂત રહેશે, પરંતુ વર્ષના અંતિમ મહિનામાં બિનજરૂરી ખર્ચ કરવાનું ટાળજો. અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થીઓ માર્ચ અને ડિસેમ્બરમાં સફળતા મેળવી શકે છે. માઇગ્રેન અથવા બ્લડ પ્રેશર જેવી સ્વાસ્થ્ય સમસ્યાઓ ચિંતાનો આ વર્ષમાં વિષય બની શકે છે. તેથી યોગ અને ધ્યાનને તમારી જીવનશૈલીમાં સામેલ કરો. એકંદરે એલ અક્ષરથી શરૂ થતા નામવાળા લોકો માટે વર્ષ બે હજાર છવ્વીસનું વર્ષ સંતુલિત અને સકારાત્મક વર્ષ રહેવાનું છે. ઉપાયોની વાત કરીએ તો બ્રાહ્મણોને ભોજન કરાવો, શનિવાર અથવા મંગળવારના દિવસે ભોજન કરાવો અને સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો અવશ્ય જપ કરો. તો આઈ, જે, કે અને એલ અક્ષર પરથી શરૂ થતા નામવાળા જાતકો, તમારી રાશિ પર વર્ષ બે હજાર છવ્વીસમાં ગ્રહોનો કંઈક આવો રહેશે પ્રભાવ. આ વીડિયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.